નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યાર સુધી આપણે વિજ્ઞાન જે છે એના લિબર્ટી પેપર સેટ બે હજાર પચીસ જે છે એની અંદર પ્રશ્નપત્ર એકથી લઈને ચાર સોલ્વ કરેલા છે સેક્શન એ. તો આજે આપણે એસાઇનમેન્ટનું પ્રશ્નપત્ર નંબર પાંચ જોવા જઈ રહ્યા છીએ મિત્રો, જેની અંદર આપણા જોડે પહેલો પ્રશ્ન જે છે એ આ પ્રમાણે છે. એક તત્વ એ નરમ છે અને ચપ્પુ વડે કાપી શકાય, તે હવામાં ખૂબ સક્રિય છે અને હવામાં ખુલ્લી રાખી શકાતી નથી અને તે પાણી સાથે તીવ્રતાથી પ્રક્રિયા કરે છે. અને એવી ધાતુઓ જે છે મિત્રો એને કેરોસીનની અંદર રાખવી પડે છે. તો બોલો હવે કયો જવાબ આવશે? યસ, ઓપ્શન નંબર જે બી છે એ જવાબ આવશે મિત્રો, એને. એને એટલે શું કહેવાય? યસ, એની એટલે સોડિયમ. બરોબર મિત્રો, સોડિયમ અને પોટેશિયમ જેવી ધાતુઓ છે મિત્રો એને આપણે શું કરવું પડે છે? પાણીની અંદર નથી રાખી શકતા, બરોબર છે, એને ડુબાડી નથી શકતા, હવામાં ખુલ્લી નથી રાખી શકતા. ઓકે, કેમ કે હવા સાથે પાણી સાથે ઝડપથી પ્રક્રિયા કરે છે. ઓકે, આગળ વધીએ. બીજો પ્રશ્ન, બ્યુટેનોન ચાર કાર્બન ધરાવતું સંયોજન છે જેમાં સમૂહ ખાલી જગ્યા હોય છે. માર્ચ બે હજાર બાવીસમાં પૂછાયેલો છે મિત્રો પ્રશ્ન. તો મિત્રો બ્યુટેનોન પાછળ એનોન પ્રત્યય લાગેલ છે, બરોબર છે, નોન ઓન પ્રત્યય લાગેલ છે, બરોબર છે મિત્રો. બ્યુટેન પ્લસ ઓન, ઓકે, તો ઓન પ્રત્યય કોનામાં લાગે છે? કીટોનમાં લાગે મિત્રો. એટલે જવાબની અંદર આવશે સી, કીટોન. ઓકે મિત્રો, આગળ વધીએ. ત્યારબાદનો પ્રશ્ન નંબર ત્રણ છે, નીચે આપેલ સમીકરણ સાચું બને તે માટે સાચો વિકલ્પ પસંદ કરો. એ પણ મિત્રો બે હજાર બાવીસનો પ્રશ્ન છે. Six C O two plus twelve H two O chlorophyll અને સૂર્યપ્રકાશની હાજરીમાં. તો મિત્રો આપણે જાણીએ છીએ ક્લોરોફિલ અને સૂર્યપ્રકાશની હાજરીમાં તો કઈ પ્રક્રિયા થાય? યસ, પ્રકાશ સંશ્લેષણ. અને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા વનસ્પતિમાં થાય, બરોબર છે. અને લીલી વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં પોતાનો ખોરાક બનાવે છે, બરોબર છે. અને શું થાય છે એમાં? ગ્લુકોઝ બને છે. એટલે અહીંયા ખાલી જગ્યા છે એની અંદર જવાબ આવશે B C six H twelve O six. આ ગ્લુકોઝ છે, ગ્લુકોઝનું સૂત્ર છે, બરોબર મિત્રો. ખ્યાલ આવી ગયો કે નહીં? આગળ વધીએ. પછીનો પ્રશ્ન છે, સમતલ અરીસાની સામે વસ્તુને ચાલીસ સેન્ટીમીટર અંતરે મૂકતા વસ્તુ અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર ખાલી જગ્યા સેમી થાય. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, એકદમ સરળ છે પણ સમજવા જેવો છે. તો જો સમજો, આ સમતલ અરીસો છે, બરોબર છે. આ સમતલ અરીસાની તમે આ બાજુ ઊભા છો, ઓકે, આ બાજુ ઊભા છો, કેટલા મીટર અંતરે? ચાલીસ સેન્ટીમીટર અંતરે ઊભા છો, બરોબર? વસ્તુ જો ચાલીસ સેન્ટીમીટર અંતરે અહીંયા ઓબ્જેક્ટ છે તો એટલું જ પ્રતિબિંબ આપણને પાછળની તરફ મળે છે, બરોબર છે? એટલે ઇમેજ જે છે એ પણ ચાલીસ સેન્ટીમીટર અંતરે મળશે. તો ટોટલ વસ્તુ અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર કેટલું થાય? યસ, ચાલીસ વત્તા ચાલીસ એટલે કેટલા થાય મિત્રો? એંસી સેન્ટીમીટર થાય. તો જવાબ શું આવશે? Option number B. Option number B જે છે એંસી સેન્ટીમીટર, એ આપણા પ્રશ્નનો શું થાય? જવાબ થાય. ખ્યાલ આવી ગયો મિત્રો? યસ. જો મિત્રો ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દાબો, જેથી કોઈ પણ વીડિયો હું અપલોડ કરીશ તો તમને નોટિફિકેશન મળતી રહેશે. હું તમારા માટે બેક ટુ બેક વીડિયો બનાવી રહ્યો છું, તમે ફક્ત રિવિઝન કરો સરસ રીતે મિત્રો. ઓકે, આગળના પ્રશ્નો તરફ જઈએ. તો વિદ્યાર્થી મિત્રો, સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ લઘુત્તમ દ્રષ્ટિ અંતર, એટલે કે નજીક બિંદુની વાત છે મિત્રો. તો આપણે ઘણીવાર આ પ્રશ્નનો જવાબ આવી ગયો છે. નજીક બિંદુ મિત્રો શું છે? પચીસ સેન્ટીમીટર. ઓકે, તો જવાબની અંદર આવશે સી, પચીસ સેન્ટીમીટર. ઓકે, છઠ્ઠો પ્રશ્ન, કોઈ આહાર શૃંખલામાં અવિઘટનીય જંતુનાશકોનું પ્રમાણ પ્રત્યેક ઉપરના પોષક સ્તર પર વધતી માત્રામાં સંચિત થતું જાય છે. તો આ જંતુનાશકોનું પ્રમાણ સંચિત થતું જાય છે અને સંચિત થતું જાય છે એ ઘટનાને શું કહેવામાં આવે છે? જૈવિક વિશાલન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે મિત્રો? તો જવાબની અંદર આવશે સી, જૈવિક વિશાલન. શું આવશે? જૈવિક વિશાલન. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. પ્રશ્ન નંબર સાત, આલ્કેન સંયોજનનું સામાન્ય સૂત્ર. તો મિત્રો આલ્કેનનું સામાન્ય સૂત્ર આપણે જાણીએ છીએ C N H two N plus two. ખાસ યાદ રાખજો મિત્રો, આલ્કેન જે છે એનું સામાન્ય સૂત્ર આ થાય. ઓકે, આઠમો પ્રશ્ન, નીચે આપેલ પરિપથનો સમતુલ્ય અવરોધ શોધો. તો જો મિત્રો અહીંયા આ આર વન અને આર ટુ શ્રેણીમાં છે અને શ્રેણીમાં એટલે માત્ર શું થાય? એમનો સરવાળો જ થાય. એટલે R one plus R two એટલે બે વત્તા બે એટલે કેટલા થશે મિત્રો? ચાર ઓહમ. માર્ચ બે હજાર બાવીસમાં પૂછાયેલો છે. તો આની અંદર જવાબ શું આવશે? ચાર ઓહમ આવશે મિત્રો. ખ્યાલ આવ્યો કે નહીં? તો મિત્રો પછીનો પ્રશ્ન છે, મનુષ્યના દૈહિક કોષમાં ખાલી જગ્યા જોડ રંગસૂત્રો આવેલા છે. તો મિત્રો દૈહિકમાં કેટલા આવેલા છે? ત્રેવીસ જોડ રંગસૂત્રો આવેલા છે. કેટલા? ત્રેવીસ જોડ. તો આ પણ બે હજાર બાવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી છે. પિતૃઓના લક્ષણો ખાલી જગ્યામાંથી પ્રાપ્ત થઈ સંતતિમાં ઉતરી આવે છે. તો મિત્રો આપણે જાણીએ જ છે શું આવશે આમાં જવાબ? જનીન. જનીનમાંથી ઉતરી આવે છે. પારજાંબલી કિરણો મનુષ્યમાં ખાલી જગ્યાનું કેન્સર. તો મિત્રો આ તો આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ત્વચાનું કેન્સર. શેનું કેન્સર નોતરે છે? ત્વચાનું કેન્સર ઉત્પન્ન કરી શકે છે. પુંકેસર નર જનનાંગ છે કે જેના પર પરાગરજ જે છે એનું નિર્માણ થાય છે અને જે પરાગરજ છે સામાન્ય રીતે કયા રંગની હોય મિત્રો? યસ, પીળા રંગની હોય. કયા રંગની હોય છે? પીળા રંગની હોય છે. આગળ વધીએ.
તો વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે લખો. તો કારની હેડલાઇટમાં અંતર્ગોળ અરીસો વપરાય છે મિત્રો, તો આ વિધાન તદ્દન સાચું છે. હંમેશા હેડલાઇટ જે છે એમાં અંતર્ગોળ અરીસો વપરાય છે, જેથી શું થાય? અંતર્ગોળ અરીસો આમ વપરાય તો શું થાય? આપણો જે કાર જે જે બીમ છે, એટલે કે પ્રકાશ જે છે, આ રીતે ફેલાય છે આ રીતે, બરોબર છે? ઓકે, આગળ વધીએ. મોઢાની પીએચ પાંચ પોઈન્ટ પાંચ કરતાં ઘટી જાય તો ત્યારે શું થાય? દાંતનો સડો શરૂ થાય છે. તો આ વિધાન પણ શું છે મિત્રો? તદ્દન ખરું છે. ઓકે, આગળ વધીએ. ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ વાદળી રાખવામાં આવે તો વાદળી થોડી હોય મિત્રો, કયો રંગ હોય? લાલ રંગ હોય. તો મિત્રો, વિધાન શું છે? તદ્દન ખોટું છે. શું છે? ખોટું. જો અંડકોષ એકનું એક્સનું ફલન વાય દ્વારા થાય તો તે નર સંતતિમાં પરિણમે છે. તો સ્વાભાવિક છે, એક્સ અને વાય જે છે એ નર સંતતિ આપે અને એક્સ એક્સ જે છે માદા સંતતિ આપે, તો સાચી વસ્તુ છે મિત્રો. એટલે વિધાન શું છે? તદ્દન ખરું છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, મિશ્ર ધાતુ સોલ્ડરનું ગલન બિંદુ શું હોય છે? ઊંચું હોય છે. તો વિધાન તદ્દન ખોટું છે. સોલ્ડરિંગ જે છે એ કરવામાં આવે ત્યારે એનું ગલનબિંદુ નીચું હોય તો જ સોલ્ડરિંગ થઈ શકે, એટલે તરત પીગળવું જોઈએ ને, બરોબર છે? માટે વિધાન શું છે? ખોટું છે. અહીંયા શું આવવું જોઈએ? નીચું આવવું જોઈએ. અઢારમો પ્રશ્ન, એબ્સિસિક એસિડ વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવનું એક ઉદાહરણ છે. મિત્રો, વૃદ્ધિ પ્રેરક નહીં, વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ છે આ, બરોબર છે? માટે વિધાન તદ્દન શું છે? ખોટું છે. ખ્યાલ આવે મિત્રો? તો યાદ રાખજો મિત્રો, લિબર્ટી પેપર સેટમાં ઘણી બધી જગ્યાએ પેપર સ્ટાઇલ થોડીક મિસિંગ છે, એટલે મેં પ્રયત્ન કર્યો છે કે અમુક જગ્યાએ પેપર સ્ટાઇલમાં સુધારો થાય. એટલે પેપર સ્ટાઇલ જે છે એની પ્રમાણે દાખલા કે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ કોષ્ટક છે, બરોબર? પણ અહીંયા ઘણી બધી જગ્યાએ એવું નથી, ઘણી બધી જગ્યાએ આ લોકોએ પ્રશ્ન જ મૂકી દીધા છે. પણ આપણે શું કરીશું? બને ત્યાં સુધી એમના પ્રમાણે સોલ્યુશન કરીશું, પણ મેં ઘણી બધી જગ્યાએ સુધારો કરવાનો પ્રયત્ન કર્યો છે. એટલે કદાચ કોઈને એવું લાગે કે સાહેબે ખોટી રીતે પેપર સોલ્યુશન કર્યું છે, તો એ ધ્યાન રાખજો. મેં થોડોક સુધારો કર્યો છે જેથી તમને સવલત મળે, બરાબર છે? કે પેપર જે છે પેપર સ્ટાઇલ પ્રમાણે તમને મળે તો તમને ખબર પડે કે પરીક્ષામાં આ રીતે પૂછાવાનું છે. ઓકે, બીજું કંઈ જ કારણ નથી, મેં થોડોક સુધારો કરેલો છે. બીજું પેપર સ્ટાઇલમાં મેં કોઈ પ્રકારની ખોટી બાબત લખી નથી. ઓકે, આગળ વધીએ. તો મિત્રો, ત્યાર પછીના પ્રશ્નોના જવાબ આપવાના છે માંગ્યા મુજબ, બરાબર છે? તો પહેલો પ્રશ્ન જે છે, આંખમાં સિલિયરી સ્નાયુનું કાર્ય શું છે? તો મિત્રો, સિલિયરી સ્નાયુ જે છે એ શું કરે છે? જે નેત્રમણિ છે એ નેત્રમણિની જે વક્રતા છે એ વક્રતામાં ફેરફાર કરે છે અને ફેરફાર કરી જો નેત્રમણિ જે છે જાડો પાતળો થાય તો શું થશે? એની કેન્દ્ર લંબાઈ બદલાય. તો ફેરફાર કરી તેની કેન્દ્ર લંબાઈ બદલે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, ધ્યાન રાખજો. આ શું કાર્ય છે? નેત્રમણિમાં એટલે કે આંખમાં સિલિયરી સ્નાયુ જે છે એનું કાર્ય છે. ઓકે, ત્યારબાદ વીસમો પ્રશ્ન, કોષની કઈ અંગિકામાં પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી, ઉર્જા અને પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે? બે હજાર બાવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે મિત્રો. આ બધી પ્રક્રિયા ક્યાં થાય છે? કણાભ સૂત્રમાં થાય છે. ક્યાં થાય છે? કણાભ સૂત્રમાં થાય છે. ઓકે મિત્રો, આગળ વધીએ. વિરંજક પાવડરનું રાસાયણિક સૂત્ર લખો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ધ્યાન રાખજો. C A O C L two એ એનું શું છે? રાસાયણિક સૂત્ર છે. બરોબર છે મિત્રો, આગળ વધીએ. હું વિદ્યુત પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહનું માપન કરું છું, તો બોલો કાં તો લખો હું કયું સાધન? તો મિત્રો યાદ રાખજો, વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું માપન હંમેશા કોણ કરે? એ મીટર કરે. બરોબર છે. અને ખાસ ધ્યાન રાખજો, અને વોલ્ટેજ જે છે એનું માપન કોણ કરે છે? વોલ્ટેજનું માપન કોણ કરે? યસ, વોલ્ટેજનું માપન વોલ્ટ મીટર કરે. કોણ કરે? Volt meter. તમને પ્રશ્ન થાય છે ગેલ્વેનોમીટર શું કરે? તો ગેલ્વેનોમીટર જે છે એ માત્ર ને માત્ર વિદ્યુત પ્રવાહની હાજરી દર્શાવે. શું દર્શાવે છે? હાજરી દર્શાવે છે. ખ્યાલ આવે મિત્રો કે નહીં? આગળ વધીએ, છેલ્લા બે પ્રશ્નો જોઈ લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલ પર હજુ પણ ન હો તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન ખાસ દાબજો, જેથી અમને મોટિવેશન મળતું રહે. ઓકે, અને તમને પણ આ જે વીડિયો છે તાત્કાલિક મળતા રહે, નોટિફિકેશન મળતી રહે. અને ખાસ જો વીડિયો ગમે તો લાઇક કરજો. ઓકે, તમારા મિત્રો સાથે શેર પણ કરજો. તો વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવ જે છે એ મિત્રો કયો છે? જિબ્રેલિન એ વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવ છે. અને વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ કયા છે મિત્રો? યસ, વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવમાં આવશે ઇથિલિન. બરોબર છે, એટલે ત્રેવીસમાંની અંદર આવશે સી અને ચોવીસમાંની અંદર જવાબ આવશે એ. તો મિત્રો સરસ રીતે તૈયારી કરો. ત્યાં સુધી બધાને બાય બાય.